હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને. સૌપ્રથમ તો તમને બધાને રામ રામ ને જય માતાજી. તો મિત્રો, અત્યારમાં આપણે ઉઠી ગયા અને અત્યારે શ્રાવણ મહિનાનો આ ત્રીજો દિવસ છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. જો હું તો અહીં ધાબા માથે છું, વરસાદ હોય તો જ નીચે જાઉં, બાકી તો ધાબા માથે જ છું. તો જલ્દી આપણે હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય, કારણ કે ચા પાણી પીવાના હોય તો જલ્દી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા એ કમ્પ્લીટ ને નિશાળના કપડાં પહેરી લીધા, કારણ કે આપણે જવાનું હજી 12મું ધોરણ પૂરું કરવાનું છે, એટલે થોડા ઘણા નિશાળે જવું પડે. અને જો આ બાજુ એ નાના નાના ટેણિયા અને આ બાજુ મારા કાકા બેઠા છે અને આપણે અહીંયા સિરાવાનું છે, કારણ કે હજી સિરાઈને પછી નિશાળે જવું પડે, નકર અહીંયા ભૂખ લાગે, 5 કલાક કાઢવાની હોય. તો ફટાફટ આપણે સિરાઈ લેવી. સિરાવામાં એ મગનું શાક ને ભાત છે અને રોટલી અને ચા. ચા તો હું પીતો નથી. તો ફટાફટ હવે સિરાઈને આપણે નીકળી નિશાળે. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પીને સિરાઈને થઈ ગયા એ કમ્પ્લીટ ને સડાઈ દીધું બે, કારણ કે જવાનું છે નિશાળે. અને જો અહીંયા પડી છે આપણી ગાડી, ગાડી લઈને જવાનું છે. આપણે જવાનું છે 8 કિલોમીટર સેટું છે, એટલે ગાડી લઈને જવું પડે. તો ચાલો હવે સીધા મળીએ. સીધા હવે હું 1:30 વાગે જ આવીશ ત્યાં સુધી, કારણ કે બ્લોગ બંધ રહેશે, ત્યાં ફોન અલાઉડ નથી. તો સીધા આપણે મળીએ 1:30 વાગ્યે. તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલેથી પાછા આવી આવ્યા અને વાગી ગયો છે 1:30, કારણ કે મેં તમને કીધું હતું કે હું 1:30 વાગે જ આવીશ, કારણ કે હું 1 વાગે તો છૂટું અને વચમાં મને ફાટક નડે, એટલે મારે ઘરે પહોંચતા પહોંચતા 1:30 તો આરામથી વાગી જ જાય. જો આપણે ઘરે પહોંચી ગયા ને અહીંયા મૂકી દીધું બાઇક અને હવે બેગ બેગ ઉતારી નાખી અને થોડુંક ખાવાનું કરી લે, કારણ કે જ્યાં ત્યારનું હજી કાંઈ ખાધું જ નથી. તો આપણે બેગ મૂકી અને ખાઈ નાખી થોડું. તો મિત્રો, જમવા માટે આપણે હાથને મોઢું ધોઈ નાખ્યું અને નીચે બે ગયા, વસ્તુ લઈ લીધી. જો જમવામાં આવે ભાત, મગનું શાક અને રોટલી. તો આપણે આટલું જ ખાવાનું હોય અને ગોળ તો હું જો કે ખાતો નથી. તો સીધા મળીએ જમીને. તો મિત્રો, આપણે જમી લીધું, એના કપડાં પણ ચેન્જ કરી વાયરા. મેં કીધું હારે હારે બે કમ્પ્લીટ કરી નાખો. જો આ બાજુ અહીંયા એક આ ખમુબેનના કાન વિંધાય અને કાજીબેનના કાન વિંધાય, ડબલ ડબલ. આ ભાઈ કાન વિંધવા આવી ગયા છે. જો આ મારા કાકી અને મારા કાકા. રાધી, તાર કાન વિંધાવાના છે? રાધીને કાન વિંધાવાના છે. અને જો આ કેરા ખાઈ બેઠો બેઠો. તો મિત્રો, સીધા આપણે મળીએ 4 વાગે કા 4:30. રેડી? તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 4 અને આપણે જવું છે વાડીએ, કારણ કે હું ઘણા સમયથી વાડીએ નથી ગયો. ત્યાં મગફળી વાવેલી અને 2-3 દિવસથી નીંદવાનું કામકાજ ચાલુ છે. તો આજે આપણે વાડીએ જ આવીએ અને આજ ઘણા બધા દાડી આવે. તો ચાલો હવે સીધા વાડીએ જ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ અને જો અહીંયા પડ્યું છે આપણું બાઇક ને આ બાજુ છે આપણી Vadi. વાડીમાં જોજો ખોખા વાયા, પણ ખડ બહુ છે, કારણ કે વરસાદ એવો પડતો હતો ને તે નીંદવાનો ટાઈમ જ નતો મળતો અને લીલું લીલું રહેતું હતું, એટલે ખડ વધી ગયું છે. તો જો આજ બોલાવી લીધા છે દાળિયા, સામે છે દાળિયા. જો આ 9 વીઘામાં આપણે ખોખા વાયા છે, પણ ખડ વધારે છે. ઓલી બાજુ નીંદાઈ ગયું છે, પણ આ બાજુ નીંદવાનું ચાલુ. એક આટડી બાકી છે, એક ને એક ઓલી અડધી, તો એ આજ નીંદાઈ જાય છે, કારણ કે દાળિયા જાજા બોલાયા છે એટલે આજ નીંદાઈ જાય છે. અને આજ વાતાવરણ તમે જુઓ, 4 વાગી ગયા છે તો એમ થાય કે હજી સવાર જ છે. વાતાવરણ જ કંઈક એવું છે આજનું. 4 વાગી ગયા છે તો હજી સવાર જેવું જ લાગે, કારણ કે આજ સાયો જ છે, વરસાદનું વાતાવરણ છે એટલે સાયા જેવું જ હોય. તો ચાલો હવે પછી મળીએ. તો તમે જોઈ શકો છો આ બાજુ નીંદાઈ ગયું છે અડધું ને ઓલી બાજુ નીંદવાનું ચાલુ છે. અને અહીંયા આપણા ભાઈ ને નાના છોકરાની બધા છે અને અહીંયા આપણા પાડોશી છે. આ બાજુ હજી નીંદવાનું બાકી છે, એ આજ નીંદાઈ જશે કારણ કે જાજુ ખડ નથી, હવે થોડું ઘણું જ છે. અને અહીંયા નીંદવાનું ચાલુ છે અને આ બાજુ દાળી આવી ગયા રોપાવટીથી. તો ચાલો પછી જ મળીએ. કેવા નાના નાના ટેણિયા રમાડે જો ગલુડો. ઓલો જો લીંબુથી રમે અને આમાં જો ગલુડાથી રમે. બોલ લાઈક કરો કે જો. અને આ છે વાસુકી દાદાનું મંદિર, અને આ બાજુ લીંબુડી ને એવું. દીદડીને ભાગ ખાવો હે? હજી હમણાં જ ભાગ ખાધો તોય ખાવો હે? ભાગ ખાવો હે? ભાગ ખાવો. તાર નામ હું? આ નામ હું હે? ભાઈ. ભાઈ હે? તો મિત્રો વાડી આવવાની વાત કરીએ તો વાડીએ હું ઘણા દિવસે આવ્યો, કારણ કે વરસાદ જ એવો પડતો હતો કે આવવાનો ટાઈમ નહોતો મળતો અને કીચડ હોય એટલે આવવાની મજા ન આવે. અને જો એમાં આ બાજુ ભૂંડડા ખોતરી ગયા છે. અમારે એક અહીંયા ભૂંડડાનો ત્રાસ બહુ, ભૂંડડા નકરા આયા કરે, બીજું કાંઈ ના આવતું પણ ભૂંડડા વધારે આવે. અને જો આ બાજુ Mandvi નીંદાઈ ગઈ છે અને ઓલી બાજુ એકાદરે નીંદવાની છે. 4 વાગી ગયા ઓલરેડી, 4 તો વાગી ગયા છે, હવે 5 વાગશે એટલે એવડે એ વિયા જાય છે. એક કલાકથી એક કલાકમાં જેટલું નીંદી એટલું એ નીંદી વારશે. જો આ બાજુ બધુંય નીંદાઈ ગયું છે. આવું કાંઈ છે અમારી વાડી. જો એક વાંહે એક આડડી વધશે થોડું ઘણું, એટલે એને એ તો ઘર મેળે નીંદી વારી કંઈ એક દી બોલાયા હતા આખો સ્ટાફ, પણ ઘણું ખરું નીંદી વાર્યું છે અને થોડું ઘણું વધશે એ આપણે હાથે નીંદી વારશું. જો આ બાજુ નીંદાઈ ગયું છે. આપણે થોડાક લેટ ખોખા વાયા હતા, કારણ કે એકવાર વાયા હતા પણ ફેલ ગયા હતા, ત્યારે આપણે વ્લોગ નહોતો બનાવ્યો. આ વખતે વ્લોગે બનાવી નાખ્યો, કારણ કે ત્યારે મારે પરીક્ષાને એવું બધું હાલતું હતું એટલે નહોતો આપણે એવો ટાઈમ. જો આ બાજુ નીંદાઈ ગયું છે, જોઈ લ્યો.
તો મિત્રો, હવે આપણે હેલા જાવી ઘરે, કારણ કે હવે ઈવડે તો એમનું કામ કરશે, આપણે થોડુંક આપણું કામ કરી વારે. આપણે લેસન ને એવું થોડું ઘણું બાકી છે, તો આ 4-5 વાગવા આવ્યા છે, તો ગાયકા લેસન કરી નાખી, કારણ કે 4 તો ઓલરેડી વાગી ગયા છે. હવે 5માં થોડી ઘણી વાર છે, તો આપણે લેસન થોડું ઘણું વધારે છે, તો ફટાફટ જઈને લેસન પૂરું કરી નાખી, કારણ કે લેસન કરવું જરૂરી છે અને લેસન ન કરી તો સાહેબ બહાર બેહારે, એટલે લેસન કરવું જરૂરી. તો ફટાફટ આપણે ઘરે જઈએ અને લેસન કરી નાખી. તો મિત્રો, હવે આપણે હેલા જઈએ ઘરે. જો અહીંયા પડ્યું છે આપણું બાઇક અને બાઇકમાં બેન હવે હેલા જાવી ઘરે. આ કરી નાખ્યું પોઈન્ટ ચાલો અને હવે સીધા મળીએ ઘરે. તો ચાલો. તો ફાઇનલી મિત્રો, વાડીએથી વી આયા આપણે ઘરે અને આજ તમને અમારું ઘર બતાવું. ચાલો, જો આ છે અમારા ભાઈ, એમનું ઘર. એમનું ઘર કંઈક આવું છે જો. અને આ બાજુનું ઘર જો એ અમારા કાકાનીનું છે. અને આખું તમને ઘર બતાવું રહ્યો. જો આવું કંઈક અમારું ઘર છે, કે બહુ હાઈ ક્વોલિટી વાળું નથી, નાનું એવું ઘર છે. બરોબર ને કાકા? હું કેવું, નાનું એવું ઘર છે ને? આપણે કઈ એવા હાઈ ક્વોલિટી વાળા તો થાય નહીં, તે મોટું ઘર હોય, આપણે નાનું એવું ઘર છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખીએ. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.